અહીંયા કીધું
તારખ મહેતા કા ઉલ્ટા ચશ્મા 🤓 હેલો મિત્રો, તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક આપણા નવા બ્લોગમાં.
ફટાફટ
તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. કેમ અંકિતાબેન? તો અત્યારે અંકિતાબેન અને મીરાબેનને લઈને જવાનું છે સ્કૂલે, એટલે થઈ ગયા છે રેડી. કેમ ક્યાં બોલતી કંપની?
કુછ નહીં.
સ્કૂલ જાતી બોલ.
સ્કૂલ જાતી.
તમે ક્યાં બોલતી?
સ્કૂલ જાતી.
તો અત્યારે એ બેને જવાનું છે સ્કૂલે અને હવે બે રેડી થઈ ગયું, ટિફિન ટિફિન ભરી લીધું. આ ટિફિનમાં એને શું બનાવી દીધું એ પૂછી લ્યો એને, શું બનાવી દીધું?
રીંગણા બટેકા શાક.
કેવું શાક?
આખા રીંગણા ભરેલા ને બટેકા.
ભરેલા રીંગણા બટેટાનું શાક બહુ કેટલા ટાઈમથી કહેતા હતા તો બનાવી દીધા. કા અંકિતાબેન હે ને આખા રીંગણાનું શાક બહુ જ ભાવે, પણ એને એમાં હે ને એ રીંગણા નો ભાવે, બટેટા ભાવે. કેમ?
પણ એને ધંધો હોય ને
<laughs> જે ચણા લોટનું હોય ને આપણે સ્ટફિંગ, ઈ અંકિતાબેન ને બહુ ભાવે, એટલે ઈ સ્ટફિંગ ભરી જાય અને બટેટા ભરી જાય પછી, બરોબર ને? હાલો ને બહાર વહી જાય, દેખાડો બહુ થાય છે. તો એટલે હું અને અંકિતાબેન બે જઈ છે બહાર.
ટિફિન લઈ લો
અમારે થોડું ખેતીનું કામ છે ને, તો ખેતીનું કામ કરવા જવું છે. કામ અંકિતાબેન ક્યાં ગયા?
મમ્મી.
હાલો આવે ત્યાં હું તમને મારી ખેતી દેખાડી દઉં. કેવડી મસ્ત મજાની બહુ મોટી બધી અમારે ખેતર છે.
अच्छा।
તો ચાલો દેખાડું તમને.
ચલો
જો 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 આઈ રહ્યો, જાઓ.
ये क्या है?
આ છો અમારી ખેતી છે. આ સીભડા છે, ઓલારિયાની સીભડાનો વેલો છે, આ સીભડાનો, આ સીભડાનો, આ લીંબોડી છે, આ સીભડાનો છે. અને આ બધા એરિયા ની મરસા વાવ્યા છે. હું ખેતી કરવા આવી છું,
હાલ તો ખેતી કરવા મને
હું ખેતી કરવા આવી છું. હું અહીં નીંદીશ બધું, આપણે સાફ કરવી પડે ને ખેતી હોય તો પછી.
શું નીંદીશ? હાલ તો જો બાબા જે ખડે સાફ કરવા
તો જો હું કહેતા ભૂલી ગઈ, આ છે આપણો બ્લોગ નંબર ત્રણ. કેટલામાં બ્લોગ છે? બ્લોગ નંબર ત્રણ. અને એમાં તમારા બધાનું સ્વાગત છે. અને અત્યારે જો ખેતીમાં આમાં એવું હતું કે પછી કઈ ખેતી કરવાની નથી, આ તો ખાલી તમને દેખાડવા આવતી હતી કે મરસા વાવ્યા છે, બરોબર ને? ખાલી ખાવો હોય એ વાત તો હાસી, પોસતો તે ઉગી જશે, પણ હવે પાંદડા ઉગે કે મરસા ઉગે નક્કી નથી, કારણ કે હે ને બરવા માંડ્યા છે.
ખાવા હોય તો આવજો, તમે પહોંચો ને ત્યાં ઉગી જશે.
આમ જો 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 એમાં એવું હતું, મારા માસીની આવ્યા હતા ને તો મરચા લઈ આવ્યા હતા, મરચાનો રોપ. એને વાડી છે મોટી બધી, એટલે અમારા હાટુ રોપ લઈ આવ્યા હતા. જો મેં વાવી દીધા છે. એક લાઈન અહીંયા છે, આમાંથી જો આ બરી ગયું, આ હે, આ બરવા આવ્યો છે. હા મીરાબેન, મીરાબેન, મીરાબેન
ખોલ દે તો, ખોલ દે તો એટલું ભલે.
પ્લીઝ.
મારા માટે દરવાજો ખોલો, મોટા મેડમ છું.
ઓફકોર્સ કઈ વાંધો નહીં, અમને કઈ ઉપર વાંધો જ નથી. તમે મોટા મેડમ મેડમ બનો ને તો સારું. હાલો ફટાફટી હવે થોડુંક નીંદી વારી અમે ખેતીનું કામ કરવા માંડી. કાં અંકિતાબેન?
આને કઈ કરતી નથી, કઈ કરતી નથી.
શું?
પાણી નથી પછી પાણી હું પાઉં.
એટલે તો કઉ છું, જો વાં શું આવ્યું છે અંકિતા?
દૂધી પછી દૂધી
બીજું શું છે?
શું હોય?
ગલકા.
ઘીસોડા છે, દૂધીને ઘીસોડા ને એવું બધું છે.
હા, ઘીસોડા.
અને એલોવેરા એરિયા અમારા જોઈ રહ્યા. એમાં એલોવેરા તો ગણાય એટલા નથી, દેખાતા નથી, ખડમાં થોડા કોલા થઈ ગયા છે. બાકી આવી રીતે હતું ને.
કેટલા બધા હે મારા પાસે.
આ છે અમારી રિક્ષા, ક્યાં ગઈ? આઈ રે, આ છે અમારી રિક્ષા, જોવો બધાય. આ છે રિક્ષાવાળા બેન. કેટલું ભાડું લેવો બેન?
ક્યાં જવાનું તમારે?
મુંબઈ.
હાલો બે જાઓ.
કેટલા લઈશો?
પાંચસો પાંચસો.
હે ભગવાન, માને જ જવું એને ભેગું, હું હાલીને વહી જઈશ.
હાલી ક્યાંથી પછી બે જાઓ ને.
તો થોડોક કંઈક વ્યાજબી કરો.
હાલો ત્રણસો.
ત્રણસો બહુ વધારે, થોડુંક વ્યાજબી કરો, નતર હું છે.
હાલો બસો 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 બસો
શું બસો રૂપિયામાં ફાઇનલ?
ફાઈન.
બસો બહુ વધારે છે કે નહીં? વધારે થોડાક છે.
સો સો રૂપિયા સો રૂપિયા સો રૂપિયા બે હાલ હાલો ને.
હા હાલો, સો રૂપિયા તો વ્યાજબી છે થોડાક, તોય થોડાક દસ વી ઘટ્યા હોત તો મજા આવે જ, પણ હવે કાંઈ નહીં, જઈએ.
હાલો એસી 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 એસી.
હાલો તો એસી રૂપિયા.
આવી છે.
હાલો, ક્યાં ક્યાં લગીને મૂકી જઈશો એ તો કયો?
મુંબઈના ગેટ સુધી મૂકી જઈશ.
ઇન્ડિયા ગેટ સુધી.
ઇન્ડિયા ગેટ હતી. હા
ઓકે, રાજકોટથી મુંબઈ કેટલું થાય બધા કમેન્ટ કરી દેજો. અંકિતાબેન ઉપર એસી રૂપિયામાં લઈ જાય જેને જવું હોય એને. <laughs> ભાઈ ગઈ મારું ભાઈ એટલું સારું. હાલો તો ફટાફટી હવે અંકિતાબેન ની જઈશે સ્કૂલે, તો ભૂમિકાબેન ની આવશે ને સ્કૂલેથી ત્યારે મળાવીશ. આ બેન. હાલો, ઓકે, ટાટા, આવજો.
આવજો, પાંચ વાગે મળશું.
ઓકે, પાંચ વાગે તમે મળજો ને. અત્યારે હમણાં હે ને એક વાગે ભૂમિની આવશે, આને બપોરની સ્કૂલ છે ને સવારની, એટલે એક વાગે આવી જશે. તો સારું હાલો. તો જો અત્યારે અમારે આવે છે વરસાદ, અને આમ જો બહાર ઝરમર ઝરમર વરસાદ આવે ને તો ઓલું ગીત ગાવાનું મારે થાય છે.
ઓકે.
મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, સોરી ઝબકે વીજળીને લાગે એનો ડર. પણ હે ને અમારે અહીં હે ને વીજળી ઝબકતી નથી, આમ જોવો ખાલી વાદળા જ છે ને પવન હે ને ઝરમર ઝરમર વરસાદ આવે. ગીત ઉપર શૂટ થાય ને એવું રેલ બને એવું હે, બટ રેલ માટે અમારા કેમેરામેન નથી. હું કામ કરતી હતી ને તો અમારે વહી ગઈ અત્યારે લાઇટ, એટલે મેં કીધું આપણે બ્લોગ શૂટ કરી લે. આજ મેં તમને કીધું હતું કે આપણા બ્લોગ નંબર ત્રણમાં આપણે રેગ્યુલરલી આપણે બધું બ્લોગમાં લેવાનું છે, એટલે આપણે મેં તમને કહી દઉં. તો ઝરમર ઝરમર વરસાદ આવતો હતો ને એ બંધ થઈ ગયો. ના ના આવે છે, જો દેખા હે નહીં કઈ ફોનમાં, ઝરમર ઝરમર આવે છે ને વાદળા થયા હરખાઈના, વીજળી નથી ઝબકતી. બરોબર ને મમ્મી? બરોબર ને? બોલો તો ખરા કંઈક.
હા
હા, અમારે છે ને રિક્ષાના કાચમાં તમને વરસાદની ખબર પડશે. જો પડે ને, વાહ, હુકુમનો ઈકો.
હરી કરવાની મજા આવે. વરસાદ આવે છે, ફૂલ વરસાદ આવે ને તો પલળી જાય. એમાં ફૂલ વરસાદ નથી આવતો ત્યારે ઝરમર ઝરમર આવે ને એટલે બહાર મમ્મી નીકળવા દે. બાકી મમ્મી ખારા થાય હરખાઈના વજે વરસાદના કડાકા ને વીજળી થતી હોય ને તો. અને હવે આપણે જે વાડીમાં આપણે પાણી પાવાનું હતું તો હવે પાવા પાવાનું કંઈ થાય નહીં, કારણ કે વરસાદ પાણી પાઈ દઈએ એટલે આપણે કંઈ ઉપાધિ તો હોય નહીં. અંકિતાબેન ખોટું બોલતા હતા, એને પાણીનો પાવાનો, વરસાદ હોય એટલે વરસાદ જ પાણી પાઈ દે. તો સારું હાલો, તમે બ્લોગમાં બઈના રહીજો. વરસાદનો હું તમને દેખાડું, થોડો ઘણો દેખાય તો, દેખાતો તો નથી જોકે અહીંયા દેખાય, આમાં દેખાડું તમને. જો સારું હાલો, જો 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 ચકલા વયા ગયા. સારું હાલો, પછી થોડીક વારમાં મળી પાછા. આવી જાવ અંદર. હવે બોલો,
કે આવો ચાંદલો કાં કર્યો?
શું
ચાંદલો કાં કર્યો?
તને કઈ વાંધો? તાર કરવો તો ને સાચું હોય એટલે જ મને ખબર હોય, મારી તો નકલ કરવી જ પડે આને. ડિમ્પુબેન હાય. તો જો અત્યારે ભૂમિકાબેન અને ડિમ્પલબેન નિશાળેથી આવી ગયા છે ને જમવાનું રેડી થઈ ગયું. જમવાનું મેં તમને પહેલાં કહી જ દીધું હતું, પણ તોય જોઈ લ્યો. જમવામાં છે આખા રીંગણાનું શાક, આખા રીંગણા બટેટાનું શાક, બટેટા કટકા હે, રીંગણા આખા હે, રોટલો રોટલી ને એવું બધું છે. તો જમી લઈ. અને અમારા ડિમ્પુબેન આમ જો નાટક, વાહ નાટક. મારા મમ્મી હુઈ ગયા હતા ખટું ખટું, કારણ કે ડિમ્પુબેન આવે ને તો કે ડિમ્પુબેન આવે ને તો ડિમ્પુને કહી છે કે હે ને એ મમ્મી હુઈ ગયા, બરોબર ને? કેવો ગયો ભૂમિકાબેન દિવસ? જરા કહી દો. એ એ રામ રામ. કેવો ગયો દિવસ?
હારો ગયો.
હારો. તમારો?
મારા ખૂબ
થોડોક થોડોક હારો. એ તું કાલે ઓલું લઈ ગઈ હતી અહીંયા કાલે હે ને પરમ રવિવાર ગુરુ પૂર્ણિમા હતી ને તો કાલે મેડમ લઈ ગયા હતા ઓલું ટીચર હાટું કાર્ડ. કેવું કીધું ટીચરે? હે કાંઈ ન કીધું? હે કાંઈ ન કીધું એને ટીચરે? બોલો, તું પગે લાગી હતી ત્યાં ટીચરને?
ના.
ખોટાડી હોય.
શું થયું?
એ મને એમ કહે છે કે મારા ટીચર પગે લાગી, મારા ટીચર મેં કાર્ડ આપ્યું તો મને એમ કીધું કે સરસ બને એમ કીધું.
હે એમ તાર ટીચરને ખબર ન પડી ગઈ કે ડિમ્પલ અને ડિમ્પલની દીદીએ બનાવી દીધું છે?
ખોટાડી છે અત્યારે.
ભૂમિકાએ કાર્ડ બનાવી દીધું ને ભૂમિ બનાવતી હતી ને ત્યારે હો હાયરો ટાપટો, દીદી આ લાગજે, દીદી ઓલું લાગજે, પણ બનાવવું ન હોય, બનાવતા હોય એને ન કરવા દે. કેમ કરતી હતી ભૂમિ?
ઘડી વાર એમ કીધું મને આ દો દે, મને આ દો દે, આ દો દે.
બનાવવું નહીં પણ જે બનાવી દેતા હોય ને એની ઉપર હે ને એને talk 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 કર્યા રાખવું. આમ જો <laughs> કરતો કરતો એકવાર. હા હા સારું હાલો, જમી લઈને પછી મળી. એ બસ બસ પડી ગઈ છે.
પડી જઈશ.
હાલો મૂકી દઈ.
હાય રામ રામ.
મૂકી દો આયો.
હાય, અમે આવી ગયા છીએ પાછા ઘરે.
આખું બંધ થઈ ના.
એ ઉપયોગ લાગ્યો આ તો થાત્યું નહીં.
I no cheating, no cheating,
No cheating.
પણ ક્યાં જાવ
બાય.
લીંબુ આવી આવી. No cheating,
તું તારું હાથ રાખ, તું મારો હાથ રાખ.
no cheating.
આઈએસસી નંબર ઉતરી.
આય. હેલો હેલો હેલો. બે. આય જીરી આંખ ખોલી નહીં.
યે લા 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 લા.
આઈ દેખાડો તો ખરા.
એ તમાર પેલી તમારી.
તમે એક એક ખાધી ને?
ના, બે જ લાવ્યા હતા, પૂછી લ્યો હાલો.
મમ્મી,
તો જો અત્યારે હું નાઈ ધોઈને એકદમ થઈ ગયું રેડી અને અમારા ઘરે આવી ગયા અમારા મામાની છોકરી અમારા લક્ષુબેન. જો
મેડમ, હજી તો
લક્ષુબેન,
માનું માનું
હેને હું કહું, હજી તમારે કહેવાનું
એમ કરમાં એમ કરમાં
લાય તો ખુરચી લઈ જઈશ.
બાકી છે કે બધા અવાજ કરે દોરીમાં ચાલ.
ખુરચી લઈ જાઉં.
માર ખાવી હો. એક ઝાપટ દઈ દે ને લક્ષુ એને, એક ઝાપટ માર દે ને,
ઈ આપી દે. હું એક વાર પહેરાવ તને. મન પહેરાય, મન પહેરાય. પછી મન પહેરાઈ દે તો મને પહેરાઈ દે.
ઝાપટ માર દે ને. એક આમ હાથ કર દે ને, હાથ દીદી હાથ કહી દે તો દીદી હાથ.
જો મને લક્ષ્મી પહેરાયો. હવે હું તને પહેરાવી એવું કરવું આપણે. ઊંચું જા, ઊંચું જા.
ઓ
લે
અહીંયા જોતા લક્ષુ, અહીંયા અહીંયા અહીંયા. અરે આમ જો ડોન જો, ઓહો હો,
બસ બસ, હવે આમ ડોન બની આમ ડોન. હવે મને પહેરાઈ દે, હું ડોન બની જાઉં.
એને પહેરાઈ દે. ગાંડી હે ને. આ લક્ષુ દીદી ગાંડી, દીદી ગાંડી
આને હાઈટ કરી દે, આને હાઈટ કરી દે, જોરદાર ઝાપટ માર દે તને.
તો આગી બેસ.
લચુ, આને ઝાપટ માર દે.
એમ નહીં લક્ષુ, આ લક્ષુ દીદી
લચુ, એંગા લાફટ માર દે.
બેસી જાઓ.
લક્ષુ, આ લક્ષુ, આ દીદી ગાંડી હે ને, હે દીદી.
મેડમ, મારું પાટિયું. અહીં મારું પાટિયું લઈ લો. તું મને લેસન ચેક કરવા દેતી હોય નહીં મેડમ. અહીં હજી તો હું લખતી હોય પાટીને તો
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
તારખ મહેતા કા ઉલ્ટા ચશ્મા.
મારી ફટાફટ દેતી હોય. હા, હંધે દેતા હોય તો હું તારું પાટિયું લેતી હોય.
લાવો લાવો, હું હાચવીને રાખ દઉં.
એ લક્ષુ દીદી ગાંડી હે ને, સમજી દીદી હે, ટપી કર દેખ મને.
અહીંયા હંધે પાટિયું દીધું તુંય દે. આયો મેડમ, લખાઈ ગયું.
યો
તૂટી ગયા, તૂટી ગયા, તૂટી ગયા.
તૂટી ગયા, તૂટી ગયા,
હવે આમ પેટો હે ખાલી આમ.
લાગી જાય એમ ન પહેરાય. કોને તોડી નાખ્યા ચશ્મા? હે લક્ષુ,
મેં મેં કેમ મેં
ડિમ્પલ,
કોને તોડી વાયરા?
અહીંયા મેં હવે ભાઈ
આંખ બંધ કર, હું તારા માટે ગિફ્ટ લેતા આવી છું.
ભાઈ ગયો, ભાઈ ગઈ. ભલે ભલે તૂટી ગયા,
લચુ, આપણે બે અડકો દડકો રમ્યા આવ્યા.
આમાં લેતા
ભલે તૂટી ગયા હો, કાંઈ નહીં, વાંધો નહીં.
આ અડકો દડકો રમ્યા. બે જા,
અહીંયા મારો રૂમાલ.
હવે અડકો દડકો રમવા બેઠી એમ જો
હું તને આમાં ગિફ્ટ દેતી હું.
આમ સીધા બે જાઓ, સીધી હામું જઈ જાઓ.
હા, પછી મારો જ રૂમાલ.
હાલો હાલો, આમ પગ રાખો.
આ રૂમાલ એ તારો રૂમાલ.
લક્ષુ દીદી.
હાલો, આમ હાથ પગ રાખો. હાલો હાલો, આમ રાખો.
વાહ ને પછી હે ને એના જો
અડકો દડકો દમ લે.
એ મિની મિની પગ આવી જાય.
હાલો, હાથ રાખો, હાથ રાખો, પાછો હાથ રાખો,
જો આ ગિફ્ટ.
અહીં બેસી જા લક્ષુ.
આમ રાખો. એક બે ત્રણ. મિની મિની તાર પગ ક્યાં ગયા?
પછી મેં તને ગિફ્ટ દીધું અને તે ગિફ્ટ ખોલ્યું, પછી તને બહુ ગમ્યું.
આવ્યા. લે ભાગી ગયો.
વાહ.
બે જા, હાલ બે જા.